નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સુરેશભાઈના બા હોસ્પિટલમાં ભરતી થયા હતા અને આજે એ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા. જીવનના અંતિમ સમયે એણે સુરેશભાઈને એવું કહ્યું હતું કે દીકરા, મેં મારી ભજનની ડાયરીમાં એક પત્ર લખીને મૂકી રાખેલો છે. એ પત્ર મારું બારમું પૂરું થઈ જાય પછી તું એકાંતમાં બેસીને શાંતિથી વાંચી લેજે, કારણ કે એમાં મેં મારા મનની એક વાત લખેલી છે. એ વાત અત્યાર સુધી હું ક્યારેય તને નથી કહી શકી. મારા મનની બધી જ વાત મેં એ પત્રમાં લખી રાખી છે. આટલું બોલતા બોલતા સુરેશભાઈના બાએ આ દુનિયાને અલવિદા આપીને હંમેશને માટે આંખો બંધ કરી દીધી. સુરેશભાઈની ઉંમર એ વખતે ચુમ્માલીસ વર્ષની હતી, પરંતુ એ એના બાને એક નાના બાળકની જેમ જ વહાલ કરતા હતા. પોતાની બાનું બારમું પૂરું થઈ ગયા પછી સૌ પોતપોતાના ઘરે જતા રહ્યા હતા. ત્યાર પછી સુરેશભાઈને મરતી વખતે એના બાએ કહેલી એ વાત યાદ આવી અને એણે રાત્રે બધા સૂઈ ગયા પછી પોતાના બાની ભજનની ડાયરી હાથમાં લીધી અને એમાં મૂકેલો પત્ર કાઢીને વાંચવા લાગ્યા. એમાં લખ્યું હતું કે બેટા સુરેશ, તું તારી પત્ની અને સંતાનો સાથે બેસીને આ પત્ર વાંચજે. પત્ર જોઈને એવું લાગતું હતું કે આ પત્ર ઘણા વર્ષો પહેલાં લખાયેલો હશે, કારણ કે કાગળ એકદમ જૂનો અને જર્જરિત થઈ ગયો હતો. સુરેશભાઈએ એની પત્ની અને બાળકો કે જે સૂતા હતા એને ઉઠાડીને પોતાની પાસે બેસાડ્યા અને કહ્યું કે બા જ્યારે અંતિમ શ્વાસ લઈ રહ્યા હતા ત્યારે મને એક અત્યંત સંવેદનશીલ વાત કહેલી હતી. એ વાત એવી હતી કે બાએ મને એવું કહ્યું હતું કે બેટા સુરેશ, મારી ભજનની ડાયરીમાં મેં એક પત્ર લખીને મૂકી રાખેલો છે. તે પત્રમાં મેં એક વાત લખેલી છે. એ વાત મારું બારમું પતી ગયા પછી તમે સહકુટુંબ સાથે બેસીને એ પત્ર વાંચજો. એટલા માટે મેં તમને લોકોને આ પત્ર વાંચી સંભળાવવા માટે નિધનમાંથી જગાડ્યા છે. સુરેશભાઈએ પોતાની પત્નીને કહ્યું કે આ પત્ર વાંચવાની શરૂઆત તું જ કર. એટલે એના પત્નીએ પત્ર વાંચવાનું શરૂ કર્યું. એ પત્રમાં બાએ એવું લખ્યું હતું કે બેટા સુરેશ, આ પત્ર હું એટલા માટે લખું છું કેમ કે તારા બાપુજીએ મને જીવતા જીવ તને કાંઈ પણ કહેવાની મનાઈ કરી હતી. એટલા માટે હું જ્યારે મૃત્યુ પામું ત્યારે હું તને કંઈક જણાવવા માગું છું. આજે જ્યારે હું આ લખું છું ત્યારે તારા બાપુજીનું મૃત્યુ થયું એને બે મહિનાનો સમય થઈ ગયો છે. તારા અને તારા બાપુજીના સંબંધો ક્યારેય પણ સારા નથી રહ્યા, કેમ કે બાળપણથી જ યુવાની સુધી તારે તારા બાપુજી સાથે હંમેશા મતભેદ અને અણબનાવ જ રહ્યો છે. અને તને તો હંમેશા એવું જ લાગતું હતું કે તારા બાપુજી તારી લાગણીઓને સમજતા નથી અને એને પણ એવું જ લાગતું હતું કે તું એને એની ભાવનાઓને સમજતો નથી. તમારા બંનેની વચ્ચે હું ઘાણીમાં તલની જેમ પીસાતી હતી. તારા બાપુજી થોડા તીખા સ્વભાવના હતા, પરંતુ એ અંદરથી ખૂબ જ કોમળ હતા. એ એની લાગણી ક્યારેય પણ જાહેર ન કરતા હતા. એ તને અને તારી બહેનને ખૂબ જ પ્રેમ કરતા હતા, પરંતુ તને મારી માયા ખૂબ વધારે હતી. એટલે જ્યારે પણ તારે પૈસા અથવા કોઈ પણ વસ્તુની જરૂર પડતી ત્યારે એ મારા થકી તારી જરૂરિયાતો પૂરી કરતા હતા. બેટા, તારી દરેક જરૂરિયાતનો પાયો તારા બાપુજીનો છે. અને આ બધી વાતો તો સામાન્ય કહેવાય, કારણ કે આવું બધું તો દરેક મા બાપ પોતાના સંતાનો માટે કરતા જ હોય છે. પરંતુ તારી જિંદગીમાં એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ વાત એ છે કે મારા સિવાય બીજા કોઈને આ વાતની ખબર નથી અને એ આજે મારે તને જણાવવી છે. દીકરા, તારા લગ્ન થયા એના થોડા સમય પછી તે અને તારા બાપુજીએ સાથે રહેવાનું છોડી દીધું હતું. એમાં તારી પત્નીનો કોઈ દોષ નથી. જો કોઈ દોષ હોય તો એ દોષ ફક્ત તારા અને તારા બાપુજીના મનમાં રહેલા મતભેદનો હતો. દીકરા, તને કદાચ યાદ હશે કે આજથી એક વર્ષ પહેલાં તારું અને તારી પત્નીનું ખૂબ મોટું એક્સિડન્ટ થયું હતું. એ એક્સિડન્ટમાં તું અને તારી પત્ની બંને આઈસીયુમાં જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા. ત્યારે તારી પત્નીની હાલત ખૂબ જ નાજુક હતી અને એને પેટના ભાગે વધારે વાગ્યું હતું, તેથી એની બંને કિડની ફેલ થઈ ગઈ હતી. તેથી એના જીવિત રહેવાનો ચાન્સ ખૂબ ઓછો હતો. એને ઇમરજન્સી કોઈ કિડની ડોનેટ કરે એવા વ્યક્તિની ખાસ જરૂર હતી. ત્યારે તો તું બેભાન અવસ્થામાં હતો, તને આ વાતની કંઈ ખબર જ ન હતી. ત્યારે ડૉક્ટરે ઘણા બધા સેમ્પલ લીધા, પરંતુ કિડની મેચ થતી ન હતી. છેલ્લે તારા બાપુજીની કિડની મેચ થઈ ગઈ. આટલું વાંચતા જ સુરેશભાઈની પત્નીની આંખોમાંથી અશ્રુની ધારાઓ વહેવા લાગી અને એણે વાંચવાનું બંધ કરી દીધું અને રડતા રડતા કહેવા લાગી કે હવે આગળ હું નહીં વાંચી શકું, એટલે હવે આ પત્ર તમે જ વાંચો. ત્યાર પછી સુરેશભાઈએ હૃદય પર પથ્થર રાખીને આગળ વાંચવાનું શરૂ કર્યું. તો એમાં લખ્યું હતું કે દીકરા, તારા બાપુજીની કિડની મેચ થઈ ગઈ અને તારા બાપુજી પોતાની કિડની તારી પત્નીને આપવા માટે તૈયાર થઈ ગયા, પરંતુ મેં એને આવું કરવાની ના પાડી. એને એવું કહ્યું કે તમને તો પહેલાંથી જ એક કિડનીમાં તકલીફ છે અને કદાચ તમે તમારી બીજી કિડની ડોનેટ કરી દેશો તો તમારી હાલત ખરાબ થઈ જશે. પરંતુ એ જ સમયે તારા બાપુજીએ મારી વાત માની નહીં અને મને એવું કહ્યું કે તું અત્યારે મારી ચિંતા ન કર અને આપણા દીકરા અને વહુની ચિંતા કર, કારણ કે એની પત્નીને કંઈ થઈ જશે તો એને તો હજુ આખી જિંદગી જીવવાની બાકી છે અને એના બાળકો હજુ નાના નાના છે, એટલે પત્ની વગર મારો દીકરો શું કરશે? મા વગરના બાળકોને કેવી રીતે ઉછેરીને મોટા કરશે? આટલું વાંચતા જ સુરેશભાઈની આંખોમાં આંસુ આવી ગયા અને એના ગળામાં ડૂમો ભરાઈ ગયો.
એટલે સુરેશભાઈના દીકરાએ પત્ર પોતાના હાથમાં લઈને વાંચવાની શરૂઆત કરી. આગળ એવું લખ્યું હતું કે તને તો ખબર છે કે હું મારા દીકરાને કેટલો બધો પ્રેમ કરું છું, તો એ પ્રેમને ટકાવી રાખવા માટે પણ મારે એની પત્નીને કોઈ પણ હિસાબે બચાવવી જોઈએ. એ વાત સત્ય છે કે દીકરા સાથે મારે ક્યારેય બન્યું નથી, પરંતુ એનો મતલબ એવો તો નથી ને કે હું એક બાપ તરીકેની જવાબદારીમાંથી છટકી જાઉં. મારો દીકરો ખૂબ કઠોર છે, એટલે તું આજે મને એક વચન આપ કે મારા અથવા તારા મૃત્યુ પછી આપણા દીકરાને આ વાતની ખબર ન પડવી જોઈએ, કેમ કે મારે મારા દીકરાને મારા અહેસાનના ભાર નીચે નથી રાખવો અને આપણે તો એના મા બાપ છીએ, એટલે આપણે આપણા સંતાનો માટે કંઈક ને કંઈક જરૂર કરવું જોઈએ. દીકરા, ત્યારે તારા બાપુજીએ મારી વાત ન માની અને તારી પત્નીને પોતાની કિડની આપી દીધી. આ વાતની ફક્ત ડૉક્ટર અને મારા સિવાય કોઈને ખબર ન પડવા દીધી. એની કિડની ટ્રાન્સપ્લાન્ટ થયા પછી તારા બાપુજીની તબિયત અચાનક બગડવા લાગી અને થોડા દિવસોમાં એ આ દુનિયા છોડીને હંમેશને માટે જતા રહ્યા. એ વખતે તું તારા બાપુજીની ખબર કાઢવા પણ ઘરે નહોતો આવ્યો અને તને તો એટલી પણ ખબર ન હતી કે તારા બાપુજીનું મૃત્યુ એની કિડની ફેલ થવાના કારણે થયું છે. પરંતુ દીકરા, મને આ વાતનો કોઈ અફસોસ નથી. અફસોસ તો એ વાતનો છે કે હું એક વાત સહન નથી કરી શકતી કે તું તારા બાપુજીની જીવનભર નિંદા કરતો રહ્યો અને એને એક દીકરાનો પ્રેમ ન આપી શક્યો. એ વાતનો અફસોસ મને જિંદગીભર સતાવતો રહ્યો અને એટલે જ આજે આ પત્ર લખીને તારા માટે હું મુક્તિ ગઈ છું. અને જ્યારે તું આ પત્ર વાંચતો હોઈશ ત્યારે મેં પણ આ દુનિયા છોડી દીધી હશે. બેટા, તારા બાપુજી તને ખૂબ પ્રેમ કરતા હતા, એટલું જ મારે તને કહેવું હતું. અને આમ પણ દરેક મા બાપ પોતાના સંતાનોને પ્રેમ તો કરતા જ હોય છે. કદાચ કોઈ કારણસર કોઈ વાતનો વિરોધ થાય અથવા તો મતભેદ થાય તો પણ દીકરા પ્રત્યેનો મા બાપનો પ્રેમ ઓછો નથી થઈ જતો. દીકરા, તારા બાપુજી મને હંમેશા એવું કહેતા હતા કે બાપના પ્રેમને સમજવા માટે ખુદને બાપ બનવું પડે. મારો દીકરો જ્યારે બાપ બનશે ત્યારે મારા પ્રેમને પણ સમજી જશે. દીકરા, તું અને તારો પરિવાર હંમેશા સુખી રહે એવી જ મારી અને તારા બાપુજીની દ્વારકાધીશ પાસે પ્રાર્થના છે. પોતાના દાદીમાનો લખેલો પત્ર વાંચીને સુરેશભાઈનો દીકરો અને દીકરી ચૂપચાપ એના પપ્પાને જોતા જ રહ્યા. ત્યારે સુરેશભાઈની હાલત એવી થઈ ગઈ હતી કે જાણે કાપો તોય લોહી ના નીકળે. હવે ફક્ત પસ્તાવો કરવા સિવાય એની પાસે કોઈ ઉપાય ન હતો અને પસ્તાવો કરે તો પણ કોની સામે કરે, કારણ કે એના મા બાપ તો હવે આ દુનિયામાં રહ્યા ન હતા. ત્યાર પછી સુરેશભાઈ ઊભા થઈને ઘરના મંદિર રૂમમાં જઈને ઠાકોરજીની સામે ઊભા રહ્યા અને બે હાથ જોડીને જોર જોરથી રડવા લાગ્યા, કારણ કે એ કંઈ પણ બોલી શકવાની સ્થિતિમાં ન હતા. ત્યારે એનો દીકરો એની પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે પપ્પા, હું જીવનભર તમારું ધ્યાન રાખીશ. કદાચ તમે મને ખીજાશો અથવા તો આપણા બંને વચ્ચે ક્યારેય કોઈ વાતને લઈને મતભેદ થશે તો પણ હું તમારો સાથ નહીં છોડું, કારણ કે આજે મારા દાદાજીની વાત પરથી હું સમજી ગયો છું કે એક બાપ પોતાના સંતાનો માટે શું કરી શકે છે. ત્યારે સુરેશભાઈએ પોતાના પુત્રને ગળે લગાડી દીધો અને ફરીથી જોર જોરથી રડવા લાગ્યા. મિત્રો, મા બાપ એક એવું વૃક્ષ છે જેની ઠંડી શીતળ છાયામાં પોતાના સંતાનો પોતાને હંમેશા સુરક્ષિત મહેસૂસ કરતા હોય છે. મા બાપ કદાચ કોઈ કારણસર નારાજ થઈ જાય તો પણ સંતાનો પ્રત્યે એનો પ્રેમ અને લાગણી બિલકુલ ઓછા નથી થતા. તેથી તેમને હંમેશા પોતાના સંતાનોની, બાળકોની ચિંતા હોય છે. એટલે કદાચ તમારા મા બાપ જેવા હોય તેવા પણ એની સાથે ક્યારેય કોઈ મતભેદ થાય તો પણ એક બાળક તરીકે આપણી એવી ફરજ બને છે કે આપણે આપણા મા બાપથી નારાજ ન થવું જોઈએ. મા બાપ ક્યારેય કોઈ વાતને લઈને ઠપકો આપે તો મોટું મન રાખીને એની વાત સાંભળી લેવી જોઈએ, કેમ કે મા બાપ રૂપી વૃક્ષની છાયા દરેક સંતાનોના ભાગ્યમાં નથી હોતી. એટલે એ હયાત હોય ત્યાં સુધી એની સેવા ચાકરી કરીને એને હંમેશા ખુશ રાખવાની કોશિશ કરવી જોઈએ. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.